ચામુંડમાં. જય ચામુંડમાં. ભૂલ ચૂક માફ કરજો મારી માં, છે સારા ધંધે લગાડજો. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરજો. ગણપતિ ભગવાન, ભૂલ ચૂક માફ. જય કૃષ્ણ. જય ચામુંડા. રાજેશ, મને ચાંદલો કરી દેજો. I love you. इसको चांदला करना ही नहीं आता है.
તું કોણ છે?
હા.
ઉપા કરવાનો.
ના અલ્યા.
બસ.
લે લાગો.
ગોપાલ કરી દેતો એ.
કમ્પ્લીટ તો.
હા, હજી બરોબર હે.
અહીંયા ને અહીંયા કરજે.
ઓલો પછી કે ઓલી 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 ચુડેલ નથી આવતી, શું નામ?
એટલે મોટો થઈ ગયો.
કંચના.
તને એમ તો કહું તો કમ્પ્લીટ આગો રે.
તે યાર મોટો કરી દીધો તારા કરતા રાજેશને સારો આવડે.
કંચના. કંચના કોણ હે સર? ઓલી વિડીયો છે, પિક્ચર કંચના. એટલે હોય.
રાજેશ નવો બનાવી દે.
હટ, તારે મોકા હું.
આનથી લોહી ના હાલ.
અરે ગોપાલ, બનાવી દે ને.
આને કમ્પ્લીટ આવડે.
રાજેશ લે ને, તને યાર કમ્પ્લીટ આવડે.
પેલા આઈ લોહી પછી પણ લોહી.
અરે રાજેશ, ધ્યાન માર ભાઈ, સોરી યાર, ભૂલ થઈ ગઈ,
પોતાના હાથે કર,
કર દે ને,
ભૂલ થઈ ગઈ
પોતાના હાથે કર.
પણ કર દે ને.
કર ના.
રાજેશ, ભૂલ થઈ ગઈ યાર.
હમણાં એક તો ખબર ના પડતી હોય એ ઘર અમને.
કાઢ લે લે.
આગો હું કરી નાખું.
નહીં કરો, હવે તેલ લેવા જઈએ. તું કે અહીંયા જો, હવે કેવું અહીંયા કરવું હે, બોલ.
તને મસ્ત લાગે.
એટલે આ તો થયું, હવે જે થયું એની લુઈ નાખજે ખાલી. એ જે થયું એ લુઈ નાખ, એટલું તો જોઈએ હવે.
એ રવિવારે એમ જવાનું, કોઈ વાંધો નહીં.
રૂપાની.
કે હે હાજે વાંજે નહીં સમોસા ખાવાના.
સાંજે.
હાજે ને ગોપાલ, હાજે હું નહીં આવવાનો. મારે બપોર 12 વાગે ટ્રેનમાં જવાનું વિઠ્ઠલભાઈ.
એક ફટાકો પડશે ને લાઈને. આ રહ્યું છે ને તારી માં ભલે મને તો મંદિરમાં આવી.
લા લાય ને યાર.
માં એટલું બધું નથી ખાવું.
પવન પુત્ર હનુમાન.
લે પકડા.
પવન પુત્ર હનુમાન કી જય.
લે પકડા.
મજા મજા.
આ ભાઈ ઉગ્ર ત્યાં ગયો.
આમનું બેઠો.
આ માતા.
એ ગોળ ફરવું પડે પેલા.